અરે અરે તારો હે નગરી ના રાજા ઘટે ના રે કોઈ.
હેલો મિત્રો, સ્વાગત છે આપ સૌનું ફરીથી Technical Nakul યુટ્યુબ ચેનલ પર. દોસ્તો, આજના વિડીયોમાં આપણે એકદમ જોરદાર રીતે હેપી બર્થડેનું સ્ટેટસ વિડીયો એડિટિંગ કરતા શીખીશું. આપ સૌને વિનંતી છે કે વિડીયોને અંત સુધી દેખજો. અને મિત્રો, જો તમે હજુ સુધી મારી ટેલિગ્રામ ચેનલ જોઈન ન કરી હોય તો ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપી દીધી છે. અધરવાઇઝ તમે ટેલિગ્રામ પર સર્ચ પણ કરી શકો છો, જેનું નામ છે Technical Nakul. ઓકે, તેમાં મિત્રો તમને બધું મટીરિયલ અને જે ફોટોઝ હોય છે જે સ્ટેટસના તે મળી જશે. ઓકે, તો ચાલો મિત્રો, આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ અહીંથી હું અલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરી લઈશ. મિત્રો, મેં અહીંથી અલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરી લીધું છે, દેખી શકો છો. ધેન મિત્રો, શું કરવાનું છે, મેં તમને ડિસ્ક્રિપ્શનમાં કંઈક આ પ્રકારની એક બીટ માર્ક આપેલી છે. સિમ્પલ તમારે બીટ માર્કને ઓપન કરી લેવાની રહેશે, વેરીફાઈ કરી લેવાની રહેશે. ઓકે, અલાઇટ મોશન પર એટલે દેખી શકો છો કંઈક આ પ્રકારની અહીંથી બીટ માર્ક અહીંથી આવી ચૂકી છે. ધેન મિત્રો, શું કરવાનું છે, હવે આની અંદર તમારે માત્ર ફોટોસ એડ કરવાના છે અને એક ઇફેક્ટ નાખવાનું છે. ઓકે, તો મિત્રો હવે તમને બતાવું કે આની અંદર તમારે ફોટો કેવી રીતે એડ કરવાના રહેશે. તો મિત્રો, આની અંદર તમે દેખી શકો છો અહીંથી 1, 2 અને 3 ગ્રુપ આપેલા છે. તો જે ગ્રુપ આપેલા છે તેમજ મિત્રો તમારે આની અંદર ઇમેજ એડ કરવાના રહેશે. ઓકે, તો સૌપ્રથમ શું કરીશું, જે પહેલા નંબરનું ગ્રુપ છે આપણે તેને અહીંથી ઓપન કરી લેશું. તેને અહીંથી એડિટ ગ્રુપ લખેલું જે છે તેના ઉપર આપણે અહીંથી ટચ કરી લેશું, એટલે કંઈક આ પ્રકારનું અહીંથી એમ્પ્ટી ગ્રુપ ઓપન થઈ જશે. ધેન મિત્રો શું કરીશું, હવે આપણે એની અંદર જે આપણો ફોટો છે તે એડ કરીશું. માટે અહીંથી જે પ્લસનું આઇકન જે આપેલું છે તેના ઉપર ટચ કરી અને અહીંથી જે આ મીડિયાનું આઇકન છે તેના ઉપર આપણે ક્લિક કરી દઈશું અને આપણે આની અંદર ફોટોસ એડ કરી દઈશું. ઓકે, તો મેં અહીંથી એક ફોટોને એડ કરી લીધો છે. ધેન તમારે શું કરવાનું છે, અહીંથી જે ઓપ્શન મળે છે મૂવ એન્ડ ટ્રાન્સફોર્મ તેના ઉપર તમારે અહીંથી ટચ કરવાનું છે. તેના ઉપર ટચ કર્યા પછી તેની સ્ક્રીન સાઇઝ થોડીક આ રીતે અહીંથી નાની કરી અને આ જે રોટેટનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરીને તમારે અહીંથી આ જે સર્કલ તમને દેખાય છે તેને તમારે આ રીતે અહીંથી રોટેટ કરી લેવાનું રહેશે. ઓકે, કંઈક આ પ્રકારને તમારે અહીંથી 90% જેટલું અહીંથી રોટેટ કરી લેવાનું રહેશે ઇમેજને. તેન જે ઇમેજ જે છે તેની અહીંથી લેન્થ આપણે થોડીક નાની કરી લેશું. તેને અહીંથી આજે આ દેખી શકો છો, આ જે ગ્રુપ છે તેની અંદર એક ફ્રેમ આપેલી છે. તો જે ફ્રેમ છે તેની અંદર આપણે આને એડજસ્ટ કરીશું કંઈક આ રીતે. ઓકે, કંઈક આ રીતે થઈ ચૂક્યું છે. તેન મિત્રો શું કરવાનું છે, તમારે આ જે ઇમેજની ઉપરની જે સાઈડ લેયર છે તેને આપણે અહીંથી નીચેની સાઈડ લેયર કરી લેવાની રહેશે. તો તેના માટે આપણે જે લેયર છે ઇમેજની તેને આ રીતે અહીંથી નીચેની સાઈડ કરી લેશું. ઓકે, એટલે આ રીતે થઈ ચૂક્યો છે. ધ્યાન તમે તમારી મરજી પ્રમાણે આ ઇમેજને અહીંથી એડજસ્ટ કરી શકો છો. જેમ કે અહીંથી હું આ રીતે અહીંથી એડજસ્ટ કરી દઈશ. ઓકે, આટલું કર્યા પછી ઉપર જે અહીંથી બેકનું ઓપ્શન જે આપેલું છે તેના ઉપર અહીંથી ટચ કરીને તમારે બેક કરી દેવાના રહેશે. એટલે એક ફોટો આપણો અહીંથી લાગી ચૂક્યો છે, તમે જોઈ શકો છો. ધેન મિત્રો હવે શું કરીશું, જે બીજા નંબરનું ગ્રુપ આપેલું છે અહીંથી દેખી શકો છો, આજે બીજા નંબરનું ગ્રુપ છે તેના ઉપર આપણે અહીંથી ટચ કરીશું. તેને અહીંથી એડિટ ગ્રુપ લખેલ છે તેના ઉપર ટચ કરીશું અને ફરીથી આપણે એક બીજું ઇમેજ આની અંદર એડ કરી લઈશું. જેમ કે બીજો ઇમેજ અહીંથી આવી ચૂક્યો છે, તેને આપણે સેમ આ રીતે અહીંથી રોટેટ કરીશું 90% જેટલો. ઓકે, આ રીતે રોટેટ કર્યા પછી તેની પણ લેયર જે છે તે નીચેની સાઈડ અહીંથી આવવા દઈશું અને આપણે આ જે ફોટો છે તેને આ રીતે અહીંથી એડજસ્ટ કરીશું કંઈક આ રીતે. ઓકે, કંઈક આ રીતે અહીંથી એડજસ્ટ કરીશું, કંઈક આ રીતે મિત્રો એડજસ્ટ કરીશું ને અહીંથી આપણે લાસ્ટ પર જઈશું ને આ ઇમેજ જે છે તેની લેન્થ અહીંથી આપણે આ રીતે વધારી લઈશું. ઓકે, તો આ રીતે તમારે એની જે લેન્થ છે એની ઇમેજ લાસ્ટ સુધી કરી લેવાની રહેશે. ઓકે, ધેન મિત્રો શું કરીશું, જે અહીંથી ત્રીજા નંબરનું જે ગ્રુપ આપેલું છે તેના ઉપર અહીંથી આપણે ટચ કરીશું. તેના ઉપર ટચ કર્યા પછી અહીંથી એડિટ ગ્રુપ લખેલ છે તેના ઉપર ટચ કરીશું અને ફરીથી આની અંદર આપણે એક ત્રીજા નંબરનું જે ઇમેજ છે તેને અહીંથી એડ કરી લઈશું. તો ઇમેજ આવી ચૂક્યો છે. તેને અહીંથી 90% જેટલું આને રોટેટ કરીશું કંઈક આ રીતે. ધેન આપણે અહીંથી લેયર જે છે તે નીચેની સાઈડ લઈ આવશું અને તેને પણ આ રીતે અહીંથી એડજસ્ટ કરી દઈશું કંઈક આ રીતે. ઓકે, ધેન ફરીથી આપણે અહીંથી બેક કરી દઈશું. ઓકે, તો મિત્રો મેં અહીંથી બધા ઇમેજીસ એડ કરી દીધા છે, એટલે દેખી શકો છો કંઈક આ પ્રકારનું અહીંથી થઈ ચૂક્યો છે. તેના આપણે આની અંદર એક ઇફેક્ટ વિડીયોને એડ કરીશું. ઓકે, તેના માટે આપણે શું કરીશું, અહીંથી જે પ્લસનું આઇકન જે આપેલું છે તેના ઉપર આપણે અહીંથી ટચ કરીશું. તેના ઉપર ટચ કર્યા પછી અહીંથી જે મીડિયાનું ઓપ્શન આપેલું છે તેના ઉપર આપણે અહીંથી ક્લિક કરીશું અને આની અંદર એક ઇફેક્ટ વિડીયો એડ કરીશું. આ ઇફેક્ટ વિડીયો મિત્રો તમને મારી ટેલિગ્રામ ચેનલ પર મળી જશે. ઓકે, તો આપણે અહીંથી તે ઇફેક્ટ વિડીયોને એડ કરી લેશું. તો કંઈક આ પ્રકારનું ઇફેક્ટ વિડીયો અહીંથી આવી ચૂક્યો છે. તેની ઇફેક્ટ વિડીયો ઉપર ક્લિક કરી ઉપર જે તમને અહીંથી ત્રણ ડોટ જોવા મળે છે તેના ઉપર તમારે અહીંથી ટચ કરવાનું છે. તેના ઉપર ટચ કર્યા પછી અહીંથી ફિલ કમ્પોઝિશન એરિયા જે લખેલું છે તેના ઉપર તમારે અહીંથી ક્લિક કરી દેવાની છે. ઓકે, એટલે જે ફૂલ સ્ક્રીન પર અહીંથી વિડીયો સેટ થઈ જશે. દેખી શકો છો આ રીતે અહીંથી ફૂલ સ્ક્રીન પર સેટ થઈ જશે. ઓકે, તેનું શું કરવાનું છે, તે વિડીયો ઉપર ક્લિક કરવાનું છે. વિડીયો ઉપર ક્લિક કર્યા પછી અહીંથી ઓપ્શન મળે છે બ્લેન્ડિંગ એન્ડ ઓપાસિટી, તેના ઉપર તમારે અહીંથી ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કર્યા પછી અહીંથી જે લાઇટિંગ લખેલ છે તેના ઉપર ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કર્યા પછી અહીંથી જે સ્ક્રીનનું ઓપ્શન આપેલું છે તેના ઉપર તમારે અહીંથી ટિક કરી દેવાનું રહેશે કંઈક આ રીતે. ઓકે, એટલે આપણું જે ઇફેક્ટ વિડીયો છે તે અહીંથી કંઈક આ પ્રકારનો અહીંથી લાગી જશે. ઓકે, એટલે આપણું ઇફેક્ટ વિડીયોની અંદર એડ થઈ ચૂક્યો છે મિત્રો. તેના હવે શું કરવાનું છે, હવે આપણે એની અંદર એક પીએનજીને એડ કરીશું. એના પહેલાં જે ઇફેક્ટ વિડીયો છે તેનો અવાજ અહીંથી મ્યુટ કરી નાખીશું. તો આની અંદર એક પીએનજી આપણે એડ કરીશું. પીએનજી જે છે મિત્રો તે તમને મારી ટેલિગ્રામ ચેનલ પર મળી જશે. ઓકે, તો અહીંથી પ્લસનું આઇકન આપેલું છે તેના ઉપર ક્લિક કરી અહીંથી મીડિયા પર જઈને હું પીએનજી એડ કરી લઈશ. તો મિત્રો મેં અહીંથી પીએનજી લઈ લીધી છે, દેખી શકો છો કંઈક આ પ્રકારની છે. તેના અહીંથી તેની સ્ક્રીન સાઇઝ થોડીક આપણે આ રીતે વધારી લેશું. તેના અહીંથી તેને એડજસ્ટ કરીશું કંઈક આ રીતે, અહીં કંઈક આ રીતે. ઓકે, આ રીતે એડજસ્ટ કરી દઈશું. તેના અહીંથી વિડીયોના લાસ્ટ પર જઈશું અને આપણે અહીંથી લેન્થ વધારી લેશું. આ જે ટેમ્પલેટ વિડીયો છે તેની પણ લેન્થ તમારે વધારી લેવાની રહેશે. ઓકે, એટલે મિત્રો આપણો વિડીયો એકદમ રેડી છે. હું તમને વિડીયો એકવાર પ્લે કરીને બતાવું. તો દેખી શકો છો મિત્રો આપણો વિડીયો કંઈક આ પ્રકારનું બની ચૂક્યો છે, એકદમ જોરદાર ઇફેક્ટ સાથે. અહીંથી તમને નીચેની સાઈડ જે છે અહીંથી લિરિક્સ લખેલા આવશે અને આ જે ઉપર જે ત્રણ ફોટા આપણે એડ કર્યા છે તેમાં એક ફ્રન્ટવાળો ફોટો આ રીતે અહીંથી રહેશે, બાકીના જે બે ફોટા છે તે તમને અહીંથી રોટેટ જોવા મળી જશે. દેખી શકો છો કંઈક આ પ્રકારનો અલગ જ ઇફેક્ટ સાથે આપણું હેપી બર્થડેનો વિડીયો બની ચૂક્યો છે. તો મિત્રો બધું મટીરિયલ તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દીધું છે, અડધું મટીરિયલ તમને મારી ટેલિગ્રામ ચેનલ પર મળી જશે અને આ જે બીટમાર્ક જે પ્રોજેક્ટ જે છે તેની ડાયરેક્ટ મેં તમને લિંક આપી દીધી છે ડિસ્ક્રિપ્શનમાં, તેની તમે ઓપન કરશો એટલે અલાઇટ મોશન એપ્લિકેશન ખોલી જશો. ઓકે, તો મિત્રો I hope કે વિડીયો તમને પસંદ આવ્યો હશે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રો જોડે શેર કરી દેજો અને આવા જ વિડીયો દરરોજ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે, તો બસ મિત્રો આજના વિડીયોમાં આટલું જ.